તો તમામ મારા ચાહક મિત્રોને, મારા યુટ્યુબના તમામ સબસ્ક્રાઈબ મિત્રોને દિલથી આભાર. જય માતાજી, રામ રામ. અને તમે બધા મારા વિડીયો જુઓ છો એટલા બદલ ખૂબ ખૂબ તમારો બધાનો આભાર છે અને સાથ સપોર્ટ આપી રહ્યા છો. તમારા સાથથી જ, તમારા સહકારથી જ આપણે આગળ વધવાનું છે. તો તમારા ભાઈને સાથ આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. તો આજે નવો ફરીવાર વિડીયો લઈને તમારી સમક્ષ રજૂઆત કરી રહ્યો છું. તો આજના વિડીયોની અંદર ટોપિક છે મિત્રો કે કોઈ પણ વ્યક્તિ ફેમસ થયા પહેલાં, માર્કેટમાં એમનું હાલી જાય એની પહેલાં કેવા પ્રકારના હોય છે, એમનું વર્તન કેવું હોય છે, એમના સંસ્કાર કેવા હોય છે, અને એના પછી જે લોકો ફેમસ થઈ જાય છે, બરોબર, આપણા પબ્લિક દ્વારા, મિત્રોના સપોર્ટ દ્વારા, દર્શકોના સપોર્ટ દ્વારા જે આગળ નીકળી જાય છે અને ત્યારબાદ એ લોકોમાં કેવા સંસ્કાર આવે છે, એમની વાણીમાં શું ફરક આવી જાય છે, બરાબર. તો એવા જ એક ટોપિક ઉપર વિડીયો લઈને આવ્યો છું. વિડીયો પૂરેપૂરો જોતા રહેજો અને આ વિડીયોને પણ પૂરેપૂરો જોજો, સાંભળજો, મજા આવશે. તો વધારે સમય નહીં લઉં. તો સૌપ્રથમ તો આપણે આ એક તમને વિડીયો બતાવું, તો એના ઉપરથી આગળ ચર્ચા કરીએ. તો બન્યા રહેજો વિડીયોની અંદર, સપોર્ટમાં રહેજો, સાથ સહકાર આપતા રહેજો એવા તમારી જોડે વિનંતી કરું છું. તો શરૂઆત કરીએ.
10-10 હજાર વ્યૂ આવતા હોય એને ક્રિએટર ના કહેવાય. લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય. લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર કહેવાય.
10-10, 15-15 હજાર વ્યૂ આવે છે અને કાં ખોટા આંખે ચડો હો? મેં પહેર્યો ભાઈ બધા.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, આજે તમામે તમામ 18 વર્ષના કલાકારોને, નાના કલાકારો હોય એને હું એક વાત કરવા માંગુ કે હમણાં છે ને અમુક અમુક આ મોટા કલાકારો થઈ ગયા ને એવી વાતો કરે, જો કે બધાને ખબર જ છે. મિત્રો, એ હલકી નાવમાં ધ્યાન ન દેવાય. જે બોલતા હોય એને એ નથી ખબર કે હલકી નાવ તમે એમ કહો છો ને કે 1 લાખ ફોલોવર હોય, 1 લાખ લાઈક હોય એને કલાકાર કહેવાય. કાન ખોલીને સાંભળી લેજો. તમને છે ને નાનામાં ને નાનો માણસ, નાનો કલાકાર જ તમને ન્યા પુગાડ્યા.
મિત્રો, વિડીયોની અંદર તમે જે જોયું અને સાંભળ્યું એ ભાઈનું નામ છે SK અને એમને યુટ્યુબમાં પણ એક આઈડી છે, ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં પણ એવા લાખ ઉપરના પ્લસ ફોલોવર છે. તો આ ભાઈ હમણાં સોશિયલ મીડિયાની અંદર એમનો એક વિડીયો આ વાયરલ થયો છે. તો મિત્રો, જ્યારે પણ એમને આ શરૂઆત કરી છે સોશિયલ મીડિયાની અંદર, ત્યારે એ સૌપ્રથમ જ્યારે શરૂઆત કરી, એમને જ્યારે આઈડી બનાવી હશે અને સૌપ્રથમ પહેલો વિડીયો અપલોડ કર્યો હશે, ત્યારે શું એમને 1 લાખ ફોલોવર એક જ દિવસમાં આવી ગયા હશે? અત્યારે તમે જુઓ, આ દુનિયાની અંદર હજારો લોકો રીલ્સ બનાવી રહ્યા છે, વિડીયો બનાવી રહ્યા છે, નાના નાના માણસો કે ચલો એમને એક સપનું હોય કે આવતીકાલે મારો પણ વિડીયો વાયરલ થશે, હું વાયરલ થઈશ, મારા વિડીયો વાયરલ થશે, ફેમસ થઈશ અને મારું એવું નામ બનશે અને સારી એવી હું કમાણી કરી શકીશ સોશિયલ મીડિયા દ્વારા. આવી જ એક વાતને કહેવાય કે આવી જ એક મનની અંદર વિશ્વાસ, આવી સોચ, આવી સોચ રાખીને કોઈ પણ ક્રિએટરો વિડીયા બનાવતા હોય છે, બરોબર? જેમને સોશિયલ મીડિયાની અંદર ટકી રહેવું છે અને સોશિયલ મીડિયા દ્વારા સારા એવા પોતાનું ઘર ચલાવી શકે અને આવનારી મોંઘવારીની અંદર પોતાનું જીવન જીવી શકે, એના માટેની એક કોશિશ કરી રહ્યા હોય છે. તો મિત્રો, આ sk ભાઈ એવું કહે છે કે 10,000 કે 15,000 વ્યૂઝ આવતા હોય એમને ક્રિએટર ના કહેવાય, બરાબર? લાખ ઉપરના વ્યૂઝ આવતા હોય એમને ક્રિએટર કહેવાય. તો તમે ભાઈ જ્યારે sk ભાઈને કહેવામાં આપણે માગીએ કે ભાઈ, તમે જ્યારે શરૂઆત કરી હશે ને, તો તમારે સીધા લાખ વ્યૂઝ કે લાખથી પ્લસ વ્યૂઝ આવ્યા નથી. તમને પણ તમે જે અત્યારે નાના ક્રિએટરોની જ્યારે હસી ઉડાવી રહ્યા છો ને, એમના જ સહકારથી, એમના જ સપોર્ટથી તમે અત્યારે લાખ લાખ પ્લસ વ્યૂઝ મેળવી રહ્યા છો, બરાબર? અને જ્યારે તમને મિત્રોએ, પબ્લિકે સપોર્ટ આપ્યો છે તમારા વિડીયોની અંદર, અને તમે એમને જ અત્યારે નીચા દેખાડવાનું કામ કરી રહ્યા છો, બરોબર? અને અત્યારે તમારા આ વિડીયો દ્વારા કેટલા બધા નાના એવા જે કોશિશ કરી રહ્યા છે યુટ્યુબમાં ફેમસ થવાની, ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવાની, ફેસબુકની અંદર ફેમસ થવાની જે કોશિશ કરી રહ્યા છે, લગાતાર વિડીયો બનાવી રહ્યા છે, લગાતાર આગળ આવવાની કોશિશ કરી રહ્યા છે, એમને તમે અત્યારે હસી ઉડાવી રહ્યા છો. તો ભાઈ, જ્યારે તમે પણ શરૂઆત કરી હતી ને, તો તમારે પણ બહુ વલખા મારવા પડ્યા હશે, બહુ ફોફા મારવા પડ્યા હશે. તમે પણ તમારા દરેક વિડીયોની અંદર ભીખ માગી હશે ફોલોવર્સની, લાઇકની, કોમેન્ટની, બરાબર? ત્યારે જ તમે થોડા ઘણા અત્યારે ફેમસ થયા છો. તો ભાઈ, આપણું પહેલાં બેકગ્રાઉન્ડ જોઈ લેવું જોઈએ કે આપણે શું હતા અને અત્યારે શું બન્યા છે, કોના દ્વારા આગળ આવ્યા છે, કોના સપોર્ટથી આપણે આગળ આવ્યા છે.
હું એવું નથી માનતો કે હું પણ એક નાનો ક્રિએટર છું કે હું મને દુઃખ લાગીને બોલું છું. ઘણા બધા આજે મેં વિડીયો જોયા હતા સોશિયલ મીડિયામાં, ઘણા બધા એવા નાના ક્રિએટરે એમની વેદના સમજાવી છે. એમની વેદના યુટ્યુબમાં, સોશિયલ મીડિયાની અંદર, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં જણાવીશ આ તમારા એક વિડીયોને લઈ. તો કોઈની હસી ના ઉડાવાય. ભલે માણસ નાનો હોય ને ક્યારે મહાન બની જાય છે, ક્યારે મોટો બની જાય છે, એ બધું સમયના હાથમાં હોય છે, બરાબર? તો તમે જે જગ્યાએ છો વ્યવસ્થિત રીતે રહો. કોઈની હસી ઉડાવવાનો તમારો અધિકાર નથી, કારણ કે સૌ તમે જ્યારે શરૂઆત કરી છે ને તો લોકો તમારી પણ હસી ઉડાવી હશે. તો એ ધ્યાનમાં રાખો બાબત. આજે નાના ક્રિએટરો છે ને મહેનત સફળ, એમની લગાતાર મહેનત ચાલુ રાખશે તો એ પણ તમારી જેમ એક દિવસ લાખો વ્યૂઝ મેળવતા થઈ જશે. હો, તો મિત્રો, આપણે આની અંદર વાત કરી કે જ્યારે લોકો શરૂઆતમાં ભીખ માગી માગીને ફોલોવર્સ મેળવતા હોય છે, લાઇક્સ મેળવતા હોય, કોમેન્ટ મેળવતા હોય, પણ જ્યારે ફેમસ થઈ જાય છે ત્યારે એમના તમામ પ્રકારના હાવભાવ, એમાં એમનું રહેણ સહેન, હલન રહેવાનું બધુંય, એમની બોલી, તમામની અંદર ફરક આવી જાય છે અને પોતે એક અભિમાન વ્યક્તિ બની જાય છે. પણ મિત્રો, અભિમાન તો રાજા રાવણનું પણ નહોતું ટચ્યું, બરોબર? તો એ બધું જવા દો. પણ હવે હું જે વાત કરું છું એ વાતની અંદર એવું છે કે અમુક લોકો જ્યારે કોઈ વ્યૂઝ ના આવતું હોય, કોઈ ફોલોવર્સ ના આવતો હોય અને ફેમસ થવા માટે, સોશિયલ મીડિયાની અંદર ફેમસ થવા માટે કોઈ એવા વ્યક્તિને ટાર્ગેટ કરે અથવા કોઈ સમાજને ટાર્ગેટ કરે અને પછી સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય બનતા હોય છે. તો મિત્રો, હું તો એટલું જ કહેવા માગું કે તમારા ટેલેન્ટથી આગળ આવો, કોઈનો વિરોધ ના કરો, બરોબર? કોઈની ટિપ્પણી ના કરો, કોઈ વ્યક્તિની ટિપ્પણી ના કરો, કોઈના વિશે આડાઅવળું બોલીને તમે આગળ ના આવો, કારણ કે લોબુ ખોટું હંમેશા થોડું જ હોય, પણ જે સત્ય છે ને એ લાંબો સમય ચાલે અને સત્યની હંમેશા જીત થતી હોય, ધર્મની જીત થતી હોય. પણ ખોટું ચાલી ચાલીને કેટલા સમય ચલાવશો તમે? ખોટા ખોટા બફાટ કરી, ખોટે ખોટું કોઈ લોકો વિશે આડાઅવળી ટિપ્પણી કરીને આગળ આવો, ફેમસ થો, પણ એ હાલતું નથી. એવો તમને એક દાખલો પણ આપી દઉં કે એકાદ વર્ષ પહેલાં રાનુ મંડલ, આ તો એક દાખલા આપવા માટે વાત કરી રહ્યો છું કે રાનુ મંડલ જે આશાબેન આપણે જે કલાકાર હતા આ હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અંદર, સેમ ટુ સેમ એમના જ જેવો અવાજ એમની જોડે હતો અને એ એક ભિખારી તરીકેની જિંદગી જીવતા હતા. અને એમને અચાનક સલમાન ખાન, હિમેશ રેશમિયા જેવા એક્ટરો એમને મળી જાય છે. એમનો એક વિડીયો વાયરલ થાય છે, કોઈ અજાણ્યા વ્યક્તિ એમનો વિડીયો બનાવી અને વાયરલ કરે છે. એમના ઉપરથી આ બંને એક્ટરો એ ડોશીમાને, રાનુ મંડલ એમનું નામ છે, એમને લઈ જાય છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર અને એમની જોડે એક બે ગીત, હિન્દી પિક્ચરના બે ગીત એમની સાથે ગવરાવે છે હિમેશ રેશમિયા. તેરી મેરી કહાની, તમે બધાએ ગીત લગભગ સાંભળ્યું જ હશે 100%. તેરી મેરી કહાની ગીત છે હિમેશ રેશમિયા સાથે રાનુ મંડલનું. તો એ ગીતમાંથી એટલી બધી વાયરલ થઈ જાય છે, એટલી બધી આગળ આવી જાય છે. પછી મિત્રો એને એક પ્રકારનું અભિમાન આવી જાય છે. એને એ યાદ રહેતું નથી કે હું કઈ જગ્યાએ હતી, મને કોણ અહીંયા આટલા સુધી પહોંચાડી છે. તો એમની રિસ્પેક્ટ કરી નથી શકતી. સામે કોણ વ્યક્તિ એમની જોડે આવ્યું છે, એની સાથે કોણ વ્યક્તિ વાત કરવા આવ્યું છે, કોઈ પણ પ્રકારની રિસ્પેક્ટ આપતી નથી. એને એમ થઈ ગયું કે હું આભમાં ઉડી રહીશ, એટલે આપણે હવે આપણું હાલી ગયું, હવે કંઈ વળશે નહીં. પણ ત્યારબાદ એના અભિમાનના અહંકારના કારણે મિત્રો અત્યારે ક્યાંય સોશિયલ મીડિયામાં જોવા મળતી નથી અને ફરીવાર પાછી કોઈ નગરપાલિકાની અંદર લેબર તરીકેનું, મજૂર તરીકેનું કામ કરી રહી છે આ ડોશી રાનુ મંડલ. તો આવા કોઈ જે આગળ આવી જતા હોય તો એવું કોઈ અભિમાન કે અહંકારમાં રહેવાની જરૂર નથી. તો મિત્રો વધારે આપણે લાંબો સમય વાત નહીં કરીએ, કારણ કે વિડીયો બની જશે મોટો અને તમારો પણ ટાઈમ બગડશે. તો મળીએ આવા ને આવા ફરીવાર બીજા વિડીયોની અંદર, કારણ કે એક મુદ્દો પડ્યો છે. 2 દિવસ અગાઉ એક વિડીયો આવ્યો છે સોશિયલ મીડિયાની અંદર. એક ભાઈએ વિક્રમ ઠાકોર ઉપર રોસ્ટિંગ કર્યું છે એમની ખેડૂત ફિલ્મ. એ ફિલ્મનું તો ખાલી બહાનું છે, પણ ફેમસ થવા માટે, આગળ આવવા માટે વિક્રમભાઈ ઠાકોરને ટાર્ગેટ કર્યા છે અને એમને ટાર્ગેટ કરી અને એને રોસ્ટિંગ કર્યું છે. અને એ રોસ્ટિંગનો સરસ મજાનો જવાબ એસએમભાઈ ઠાકોરે પણ આપ્યો છે. તો સાથ સપોર્ટમાં રહેજો, બીજું આગળ કંઈ નહીં. રજા આપશો. જય માતાજી, જય દ્વારકાધીશ.